નમસ્કાર. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. મિત્રો, 1985માં સ્ટુડિયો ગિબલી અને તેના એનિમેશન જે હાથથી બનાવેલા હતા તેણે રીતસરની દુનિયા ગાંડી કરી હતી. અને Ghibli Studio દ્વારા બનાવેલા એનિમેશન્સ અને તે સમયે તેની ફિલ્મો પણ ખૂબ ચાલી હતી. લોકોને તેનું સર્જન, તેની લાગણીઓ પસંદ આવી હતી. વર્ષ 2025 અને આજે ફરી એકવાર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ ગિબલી આર્ટે ધૂમ મચાવી છે અને હું તો ત્યાં સુધી કહીશ કે લોકો રીતસરના ગાંડા થયેલા છે. અને આ ગાંડપણ પાછળનું કારણ એટલું જ છે કે કંઈક નવું એનિમેશન જોવા મળી રહ્યું છે. પરંતુ કેટલાક સમાચાર એવા આવી રહ્યા છે કે જો આ ગાંડપણમાં અને સોશિયલ મીડિયા પર આવતી એપ્લિકેશનો હોય કે અલગ અલગ પ્લેટફોર્મ્સ હોય, તેમાં જો તમારી ડિટેલ અથવા તો તમારો ફોટો અપલોડ કરો છો અને ગિબલી આર્ટના નામથી જો તમારો ડેટા ચોરાઈ જશે તો સાયબર ફ્રોડ થવાની પણ શક્યતાઓ છે. ચર્ચા કરીશું આજે આ જ વિષય પર અને મારી સાથે સાયબર એક્સપર્ટ દર્શન પાઠક જોડાઈ ચૂકેલા છે. સ્વાગત છે આપનું Mumbai સમાચારમાં.
Thank you Jigabhai.
Darshanbhai, અત્યારે હાલ છેલ્લા 10-15 દિવસથી એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે સોશિયલ મીડિયા પર, Ghibli Studio અને ગિબલી આર્ટના નામથી. કોઈ પણ વ્યક્તિ બકાત નહીં હોય કે તેને પોતાનો ફોટો આ આર્ટ દ્વારા બનાવ્યો ન હોય. કેટલાક મોટા નેતાઓએ પણ આનો ઉપયોગ કરેલો છે. આ બધી જ વાત વચ્ચે સાયબર ક્રાઇમે એક ચેતવણી આપી છે અને ચેતવણી આપને પણ ખબર છે અને મીડિયાના માધ્યમથી આપણે સૌને વાકેફ પણ કરવાના છે. ચેતવણીમાં એવું કહ્યું છે કે જો આડેધડ અપલોડ કરી દીધા તમારા ફોટા તો તમારો ડેટા ચોરાઈ શકે છે. તથ્ય શું છે અને કઈ રીતે આ શક્ય બનશે અને ક્યાં સાવચેતી રાખવી જોઈએ?
રાઈટ. હવે આજે ગિબલીનો ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે, એમાં સિક્યોરિટી રિસર્ચર્સ પ્લસ લો એજન્સીસે ઘણા બધા ક્વેશ્ચન્સ ઉઠાવ્યા છે, કારણ કે એઆઈ જે પ્લેટફોર્મ ઉપર કામ કરે છે એને આપણે કહીએ છીએ LLM. LLM means large language model કહેવામાં આવે છે. હવે જે મોડલ છે એ મોડલને ટ્રેનિંગની રિક્વાયરમેન્ટ રહેતી હોય છે, training in terms of data અને કન્ટેન્ટ. હવે ડેટા અને કન્ટેન્ટ જે છે એ આપણે સામેથી જે લોકોને આપણે આપી રહ્યા છે, સો આનો મિસયુઝ થવાનો બહુ બધા ચાન્સીસ છે ફ્યુચરની અંદર.
જી, કઈ રીતે કેર રાખવી જોઈએ અને સોશિયલ મીડિયા પર એકલું ગિબલી આર્ટ જ નહીં, અનેક એપ્લિકેશન એવી છે કે જેનાથી ફ્રોડ થવાની શક્યતાઓ છે, તો સાયબર એક્સપર્ટ તરીકે આપનો ઓપિનિયન શું છે?
રાઈટ.
સિક્યોરિટી માટે તમે કોઈ બી ડેટા કે કન્ટેન્ટ અપલોડ કરો છો તો પ્લીઝ એ એપ્લિકેશનને વેરીફાઈ કરો, પ્લસ એના ટર્મ્સ કન્ડિશન તમે વાંચો કે એ કેટલી પ્રાઇવસી મેન્ટેન કરે છે એ લોકો. સેકન્ડલી, અમે જનરલી એવું જ કહેતા હોઈએ છીએ કે તમારો ડેટા ક્યારે બી તમે પબ્લિશ ના કરો. બેટર છે, જેટલો ડેટા તમે પ્રાઇવેટ રાખશો એટલો તમારો ડેટા બ્રીચ થવાના ચાન્સીસ ઓછા થઈ જશે.
જી, આ બધું જ સમજ્યા છતાં પણ જે એક ટ્રેન્ડ ચાલે સોશિયલ મીડિયામાં અને ત્યાર પછી એક પણ વ્યક્તિ બાકાત નથી રહેતો. અત્યારે હાલ પણ એવું જોવા મળી રહ્યું છે.
રાઈટ.
દર્શનભાઈ, સવાલ એ થાય છે કે આટલું જાણવા છતાંય પણ સોશિયલ મીડિયા પાછળનું વળગણ અને તે પછી સ્કેમ શરૂ થઈ જતા હોય છે. કેવા પ્રકારના સ્કેમ થતા હોય છે?
આમાં જનરલી હું તમને ગઈકાલે જ મેં એક રિસર્ચરનો આર્ટિકલ વાંચેલો હતો, તો એમણે એવું અઝમ્પશન્સ આપ્યા છે કે એઆઈ થી આધાર કાર્ડ પણ બની શકે છે. સો આ બહુ ખતરનાક વસ્તુ થઈ શકે છે આગળ જઈને, કારણ કે તમારી ઇમેજને લોકો કેવી રીતે યુઝ કરે છે, ડાર્ક વેબની અંદર પણ યુઝ કરી શકે છે, તમારા નંબર્સ પણ જતા હોય છે, કન્ટેન્ટ પણ જતું હોય છે, બધું જ પબ્લિકલી અવેલેબલ થઈ જતું હોય છે. સો આગળ જતા એઆઈ ના એડવાન્ટેજીસ કરતા ડિસએડવાન્ટેજીસ લોકોને વધારે ફેસ કરવા પડશે, કારણ કે જેમ આપણે સોશિયલ મીડિયામાં અત્યારે લોકો જે અપલોડ કરી રહ્યા છે ફોટોસ, સો એમાં કોઈ પરમિશન નથી આપી રહ્યા, કોઈ પરમિશન માંગી પણ નથી રહ્યો, લોકો આડેધડ એને અપલોડ કરી અને પબ્લિશ કરી રહ્યા છે. જનરલી કોઈ બી એપ્લિકેશન્સ આપણે જ્યારે ઇન્સ્ટોલ કરીએ તો એમાં આપણે પરમિશન્સને અલાઉ કરીએ છીએ કે ડિસઅલાઉ કરીએ છીએ, એની ઉપર એ જે રિએક્ટ કરતી હોય છે. બટ ઇન્સ્ટા, ફેસબુકમાં આજકાલ એવું કોઈ પરમિશન માંગતું પણ નથી ને લોકો આપતા પણ નથી. સો એ ફ્રી ટુ યુઝ છે, કારણ કે પબ્લિકલી અવેલેબલ છે એ બધી વસ્તુઓ.
જી, 2 દિવસ પહેલા તો મેં જે સમાચાર અને ટ્વિટર પર જે જોયું કે આ સ્ટુડિયો જે છે Ghibli Studio, તેના ઓનરે પણ એવી વિનંતી કરવી પડી હતી કે બસ હવે થોડો સમય અમારી ટીમને આરામ આપવા દો, કારણ કે એટલો બધો લોકો મતલબ યુઝ કરી રહ્યા હતા. તો આ સોશિયલ મીડિયા એડિક્શન અને સમાજની અંદર જે એક કેન્સર કરતા પણ ખતરનાક રીતે પ્રસરી રહ્યું છે, ત્યારે આપ આ વિષય સાથે સંકળાયેલા છો, કઈ રીતે સાવચેત રહેવું જોઈએ તેની ચર્ચા તો આપણે કરીશું, પરંતુ સૌથી પહેલા આ Ghibli Studio અને એના જેવી કેટલી એપ્લિકેશનો છે બજારમાં?
ઘણી બધી છે, જેમ કે ગ્રેકો છે, આપણા જેટલા બી ચેટબોટ્સ યુઝ કરીએ છીએ એઆઈના, ચેટ જીપીટી છે, જેમિની છે, બધાના માઇક્રોસોફ્ટનું પણ પોતાનું છે, but they are more secure. જ્યારે તમે કોઈ થર્ડ પાર્ટીની એપ્લિકેશન યુઝ કરો છો તો જનરલી સાયબર ફ્રોડ ના થાય એના માટે હું તમને એક જ વસ્તુ કહીશ અને વ્યુઅરને પણ એક જ વસ્તુ કહીશ કે એ એપ્લિકેશનની ઓથેન્ટિસિટી પહેલા તમે ચેક કરો કે એ કેટલી રિલાયેબલ છે. એના રેટિંગ્સ પણ તમે ચેક કરી શકો છો પ્લે સ્ટોર અને એપ સ્ટોરમાંથી જઈને, અને લાગે તો જ તમે પછી ડાઉનલોડ કરી અને બાકી બધી પરમિશન્સ આપી શકો છો, કારણ કે તમે એક વખત પરમિશન આપી દો તો એ બધો તમારો ફોનનો એક્સેસ એ લોકો લઈ જ લેતા હોય છે. જનરલી તમે ફૂલ એક્સેસ આપો છો ત્યારે તમારા ફોટોઝનો ફૂલ એક્સેસ આપી દો છો, તમારા કોન્ટેક્ટ્સનો ફૂલ એક્સેસ આપી દો છો, તો એ બધી વસ્તુ એમની જોડે ઇઝીલી અવેલેબલ થઈ જતી હોય છે.
જો આ એસેસ આપી દીધો અને ત્યાર પછી જે ખેલ શરૂ થાય છે તે સામેવાળાનો થાય છે. કયા પ્રકારનું સ્કેમ થતું હોય છે અને કેવા પ્રકારનું ફ્રોડ થવાની શક્યતાઓ છે?
બિલકુલ. તો ફરી રિપીટ કરશો તમે સવાલ?
જી, ડેટા ચોરાઈ ગયો અને આપણો સમથિંગ મેં મારો ઇમેજ મૂકી છે અથવા તો મેં એસેસ આપી દીધો છે, તો એ ડેટા કોઈક એક્સ જગ્યાએ ચોરાઈ ગયો છે, તો એ એક્સ જગ્યાએ વાય જગ્યાએ કેવી રીતે ઉપયોગ થશે અથવા તો એક્સ જગ્યાએથી જ મારા પર કેવી રીતે ઉપયોગ થશે અથવા તો મારી સાથે કેવું ફ્રોડ થશે?
રાઈટ. જેમ મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે આધાર કાર્ડ પણ બની શકે છે એઆઈ ઉપર, એક રિસર્ચરે જે પબ્લિશ કર્યું છે. સો તમારી જે ઇમેજ છે એ સપોઝ ગવર્મેન્ટ આઈડી તરીકે પણ યુઝ કરી શકું છું. તમારું ગવર્મેન્ટ આઈડી બનાવી અને માર્કેટમાંથી હું સિમ કાર્ડ પણ લઈ શકું છું, લોન માટે પણ યુઝ કરી શકું છું. અને મિલિયન્સની અંદર, મિલિયન્સની પણ બિલિયન્સની અંદર ફોટોગ્રાફ્સ માર્કેટમાં અવેલેબલ છે, કારણ કે આટલા બધા લોકો છે દુનિયામાં અને એ ડાર્ક વેબની ઉપર ચડી ઇઝીલી અવેલેબલ થઈ જાય છે. તો ઇમેજ ક્રિએટ કરીને લોકો આવા બધા પણ ફ્રોડ્સ કરતા અમે જોયેલા છે.
જી, આ તો વાત થઈ ગિબલી સ્ટુડિયોની અને ફ્રોડની, જે અત્યારે હાલ તાજેતરની ઘટનાઓ આપણી સામે આવી રહી છે તેની છે. કેટલાક કિસ્સાઓમાં એવું પણ થતું હોય છે કે તમારા આધાર કાર્ડનો ઉપયોગ કોઈક બીજો કરે છે, જેમ આપે વાત કરી તેમ, અને ત્યાર પછી લોન પણ લેવાઈ ગઈ છે અને ઉઘરાણી તમારા પર આવે છે. કેટલાક કિસ્સામાં એવું થતું હોય છે કે વોટ્સએપ કોલિંગ દ્વારા તમને સાયબર ક્રાઇમના નામથી જ તમને છેતરપિંડી શરૂ કરવામાં આવતી હોય છે. આ બધામાં કઈ રીતે સાવચેત રાખવી અને ફરિયાદ ક્યાં કરવી? સૌથી મોટો પ્રશ્ન છે કે ફરિયાદ કેવી રીતે કરવી?
રાઈટ. હવે જ્યારે તમારી જોડે કોઈ બી ફ્રોડ થાય છે, સો એના માટે ગવર્મેન્ટે સારો એવો સપોર્ટ નંબર રાખેલો છે, જેને 1930 ઉપર સૌથી પહેલા તમારે જાણ કરવાની રહેતી હોય છે. સેકન્ડલી, તમારી જોડે ફ્રોડ થાય છે, તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પણ કમ્પ્લેન લખાવી શકો છો. થર્ડ, cybercrime.gov.in ગવર્મેન્ટની વેબસાઇટ છે, એની ઉપર જે જે તમારા ફ્રોડ્સ થયા છે એના સ્ક્રીનશોટ લઈ અને તમે એની ઉપર અપલોડ કરી શકો છો અને એને ટ્રેક પણ કરી શકો છો.
જી, આ તો વાત થઈ ફરિયાદ કરવાની. દર્શનભાઈ, એક વાત એ પણ જાણવી છે કે જ્યારે આપણે આ સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડની વાત કરતા હોઈએ ત્યારે અમુક અમુક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ અને તેમાંથી ડેટા ચોરાતા હોય છે. ક્યારેક આપણા જ નામનું કોઈ ડમી એકાઉન્ટ પણ બની જતું હોય છે. આ કઈ રીતે શક્ય હોય છે અને કઈ રીતે પછી સ્કેમ ચાલુ થતું હોય છે?
રાઈટ. આના માટે સી, ફ્રોડ જે થતા હોય છે એ જનરલી તમે પોતે જ અલાઉ કરો છો ત્યારે વસ્તુ ફ્રોડમાં કન્વર્ટ થતી હોય છે. કેવી રીતે હું તમને સમજાવું? સપોઝ મેં તમને એક એક્ઝામ્પલ આપું છું, icici.com.in કરીને મેં તમને એક વેબસાઇટ મોકલી દીધી કે તમારું ઈ કેવાયસી એક્સપાયર થવાનું છે, તો પ્લીઝ આ લિંક ઉપર ક્લિક કરીને તમે રિન્યુ કરાવી શકો છો. હવે જેવી તમે એ લિંક ઉપર ક્લિક કરશો, that is a malicious link છે. સો એ તમારા ફોનની અંદર બેકગ્રાઉન્ડમાં રન થવાની સ્ટાર્ટ થઈ જશે અને તમારા આખા ફોનનો એક્સેસ એ હેકર જોડે જતો રહેતો હોય છે.
મતલબ કે આખો એસએસ ત્યાં હેકર્સ પાસે પહોંચી જાય અને ત્યાર પછી એ લોકો એમનું કામ શરૂ કરી દેતા હોય છે.
એ કંટ્રોલ લઈ શકે છે. તમારે ઇવન બેંક્સના ઓટીપી, તમારા જેટલા બી પાસવર્ડ છે, કોન્ટેક્ટ છે, ફોટોસ છે, એમનો બધો જ એક્સેસ તમારો એમની જોડે જતો રહેતો હોય છે. સો આનાથી બચવા માટે જ્યારે બી તમે કોઈ લિંક ઉપર ક્લિક કરો છો, એની તમે પહેલા ઓથેન્ટિસિટી ચેક કરો કે આ પરફેક્ટ કોઈ ઓર્ગેનાઇઝેશનની છે. ડોમેન જે આવે છે એને પણ તમે ડબલ ચેક કરો, કારણ કે જે જનરલી ફ્રોડ થતા હોય છે, .comની જગ્યાએ બીજા બીજા ડોમેનના પરચેસ કરી અને લોકોને લિંક મોકતા હોય છે અને એનીથી જ બેન્કિંગના જે જનરલી આપણે ફ્રોડ્સ જોતા હોઈએ છીએ. સિવાય હું તમને એક સોશિયલ મીડિયાનું એક્ઝામ્પલ આપું કે સોશિયલ મીડિયામાં અમે એક ડેટિંગ વેબસાઇટ કે પરચેસિંગની કે શોપિંગની કોઈ વેબસાઇટ એવી 799માં થ્રી પેર ઓફ ક્લોથ્સ મળશે, પણ જેવું તમે લિંક ઉપર ક્લિક કરશો તો બીજી જ કોઈ લિંક ઓપન થતી હોય છે, એ નથી થતી હોતી. તો એનાથી જે સોશિયલ મીડિયાના પાસવર્ડ્સ હોય છે એ કોમ્પ્રોમાઇઝ થતા હોય છે.
ફરી પાછું આ Ghibli Studio પર આપણે આવીએ તો લોકો એવું સમજે છે દર્શનભાઈ કે મેં મારો ફોટો અપલોડ કર્યો અને પછી સરસ મજાનું એનિમેશન ક્રિએટ થઈને એ મારી સામે આવે છે અને લોકો તેને ખૂબ આનંદ પણ લઈ રહ્યા છે કે આ પ્રકારનું મારું જો એનિમેશનમાં હું આવો દેખાઉં, તો આમાં ફ્રોડ થવાની શક્યતાઓ ક્યાં છે?
ફ્રોડ થવાની શક્યતા એવી છે કે તમારું જે ઇમેજ જે તમે અપલોડ કરી છે એનો તમારો એકાઉન્ટનો એક્સેસ પણ તમે જોડે જોડે આપી રહ્યા છો. તો એ ઇમેજને એઆઈ અલગ અલગ રીતે, હું એક્ઝામ્પલ આપું કે એઆઈ ની અંદર પ્રાઇવસી જનરલી હોતી નથી હોતી, કારણ કે તમે જે બી ડેટા કે કન્ટેન્ટ અપલોડ કરો છો અને એને જે ક્વેશ્ચન્સ પૂછો છો, એ ક્વેશ્ચનને એવા કોમ્પ્લેક્સ વેમાં એ લોકો જનરેટ કરીને આપતા હોય છે કે તમે ઘુમાઈ ફેરાઈને પાછા એ જ જગ્યા ઉપર આવી જાઓ છો. તો સેમ વસ્તુ આ સોશિયલ મીડિયામાં પણ થતી હોય છે કે તમે જે બી ફોટોઝ અપલોડ કરી રહ્યા છો એ કોઈનું કોઈ ટ્રેક કરી, જેમ કે મેં તમને કીધું કે તમારું અગર એકાઉન્ટ હેક થઈ જાય છે તો હું તમારા આખા ફોનનો જે બી સોશિયલ મીડિયાનો એક્સેસ છે એ મારી જોડે આવી જાય છે. So I can do anything that. બહુ ઇઝી થઈ જાય છે મારા માટે.
જી, આ તો Ghibli Studio વાત હતી, પરંતુ કેટલીક મોબાઈલ એપ્લિકેશનો ઇઝીલી અવેલેબલ છે કે જે તમે તમારા ઘરે ફોટોગ્રાફ્સ પાડ્યા હોય અથવા તો ગાર્ડનમાં પાડ્યા હોય અને તમને તમારા બેકગ્રાઉન્ડમાં અથવા તો અલગ રીતે જ કે દુનિયાના કોઈ છેડે જાણે તમે ફોટા પડાવ્યા હોય, સ્વિટ્ઝરલેન્ડ હોય, ઇંગ્લેન્ડ હોય અથવા તો ઓસ્ટ્રેલિયાના કોઈ બીચ ઉપર, તે પ્રકારના પણ એનિમેશન અથવા તો એડિટ કરીને તમને આપતા હોય છે. આમાં પણ આ શક્યતાઓ હોય કે કેમ?
હોઈ શકે છે. જનરલી અમે સજેશન એ જ આપીએ છીએ કે કોઈ બી થર્ડ પાર્ટી એપ યુઝ ના કરવી એ વધારે બેટર છે, કારણ કે તમે સામેથી એમને તમારો ડેટા આપી રહ્યા છો એન્ડ ડેટા is everything. જ્યાં ઇન્ટરનેટ અને ડેટા આવે છે ત્યાં ફ્રોડ થવાની, ચોરી થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
જી દર્શનભાઈ, આજે Mumbai સમાચારના દર્શકોને આપે સાયબર ક્રાઇમના અવેરનેસથી ખૂબ સરસ રીતે જાણકારી આપી. મારે છેલ્લે એક પ્રશ્ન પૂછવો છે કે જો કદાચ આ પ્રકારનું ફ્રોડ, આપે કહ્યું તેમ આ જગ્યાએ ફરિયાદ કરી શકાય અને કરેલી છે, ત્યાર પછી સાયબર ક્રાઇમ અથવા તો સાયબર જે આખી સિસ્ટમ છે ગવર્મેન્ટની, તે કઈ રીતે તેના જે આ ફ્રોડ કરતાઓ છે તેના સુધી પહોંચતા હોય છે અથવા તો તેમાં કઈ સફળતા મળતી હોય છે ખરી?
હાજી, મળતી હોય છે. જેમ કે જેટલા બી ફ્રોડ્સ થાય છે, તમે જુઓ, અત્યારે કરોડો રૂપિયાની પેટીએમમાં પરમ દિવસે એક ફ્રોડ થયેલું હતું, તો એ લોકોને એ લોકોએ પકડી લીધા. એ એમના આઈપી એડ્રેસ પણ ટ્રેક કરતા હોય છે, જે એમને લાગે કે સસ્પિશિયસ છે, રાઈટ? સેકન્ડલી, જે જે લોકો જોડે ફ્રોડ્સ થયા છે એના કોલ પણ એ લોકો ટ્રેસિંગ ઉપર નાખી દેતા હોય છે કે શું કન્વર્ઝેશન થઈ રહ્યું છે, એની ઉપરથી એ લોકો ટ્રેક કરી શકે છે. પ્લસ એમના નેટવર્કની અંદર પણ એ લોકો એક્સેસ લઈને એમને પણ ટ્રેસ કરી શકે છે.
જી
સો ફ્રોડ થતા લોકો પકડાય છે. અને બીજી એક જાણકારી આપીશ તમારા દર્શક મિત્રોને કે જ્યારે બી કોઈની જોડે ફ્રોડ થઈ જાય છે, બેન્કિંગ રિલેટેડ કે XYZ related, mainly બેન્કિંગમાં મેજરલી બધા ફ્રોડ થતા હોય છે, ત્યારે લોકો કમ્પ્લેન કરાવતા હોય છે, તો 1 આવરનો ગોલ્ડન પીરિયડ રહેતો હોય છે.
જી
તમને સસ્પિશિયસ લાગે છે કે બીજા કોઈએ તમારા એકાઉન્ટમાંથી વિડ્રોલ કરી લીધું છે અને તમને મેસેજ આવે છે, તો જો તમે એક કલાકની અંદર આરબીઆઈમાં એક કમ્પ્લેન કરાવો છો, જેમ મેં તમને કીધું 1930 ઉપર કોલ કરો છો અને cybercrime.gov.in ઉપર તમે જો કમ્પ્લેન રેઝ કરો છો, તો તમારા પૈસા પાછા આવવાના ચાન્સીસ વધી જતા હોય છે અને ઘણા કેસીસની અંદર લોકોને 100% પૈસા પાછા મળેલા પણ છે.
જી દર્શક મિત્રો, આનો મતલબ એમ થયો કે સાવચેતી એ જ સલામતી છે. જો આપણે કોઈ એપ્લિકેશન વાપરવાના ખૂબ હોશિયાર હોઈએ તો થોડી હોશિયારી સાવચેતીમાં પણ બતાવવી જોઈએ. દર્શનભાઈ, આપ Mumbai Samachar સાથે જોડાયા અને ખૂબ સરસ માહિતી આપી તે બદલ હું આપનો આભાર માનું છું.
Thank you.
મિત્રો, આ જ પ્રકારની જાણકારી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samachar. અને બીજી એક વાત કે અમારા digital platform YouTube, Twitter, Facebook, website વગેરે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. નમસ્કાર.